એસટી બસ અને કારના થયેલ ગંભીર અકસ્માત ભુજ જનરક્ષક ટીમને બિરદાવી શકાય તેવી કામગીરી. સવારે આઠ વાગ્યે એકસો બારમાં કોલ કરીને જણાવેલ કે કુકમા ટોલગેટ પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, તેથી એકસો બારની ટીમની મદદની જરૂર છે. ઘટનાની જાણ થતાં જ Bhuj A division city police સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમના પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલ, ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા તથા પીસી અજયકુમાર નગેનદાસ પ્રજાપતિ વિલંબ કર્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. ઘટના સ્થળે પહોંચ્યા પછી જાણવા મળેલ કે વેરાવળથી ભુજ આવી રહેલ એસટી બસ અને કારનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન કોઈને ઈજા પહોંચી ન હતી, પરંતુ રસ્તા પર ભારે ટ્રાફિક જામ થઈ ગયું હતું, જેના કારણે વાહન ચાલકો અટવાયા હતા. અકસ્માતના સ્થળે ખૂબ જ ભીડ જામી ગઈ હતી. અકસ્માતની ગંભીર સ્થિતિ વચ્ચે એકસો બાર જનરક્ષક ટીમના ઇન્ચાર્જ ભગવાનસિંહ રાવતાજી જાડેજા, પીસી અજયકુમાર નગેનદાસ પ્રજાપતિ તથા જનરક્ષક પાયલોટ ખંભુ ભાવેશભાઈ બાબુલાલે પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા અને માનવતા દાખવી ઝડપથી રાહત કાર્ય શરૂ કર્યું હતું. અકસ્માતના સ્થળ પરથી લોકોના ટોળાને દૂર કરી ત્યારબાદ તાત્કાલિક ટ્રાફિક જામની સમસ્યા દૂર કરી હતી. ત્યારબાદ Bhuj A division city police એકસો બારની જનરક્ષક ટીમ દ્વારા પદ્ધર પોલીસ સ્ટેશનમાં કેસ રિફર કરવામાં આવેલ છે. પદ્ધર પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ આવા જોખમી પરિસ્થિતિ વચ્ચે પણ Bhuj A division city police સ્ટેશનની એકસો બાર જનરક્ષક ટીમની ઝડપી કામગીરીના કારણે મોટી દુર્ઘટના ટાળી હતી. પોલીસની આ સતર્કતા અને જવાબદારીભરી કામગીરીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે એકસો બાર સેવા લોકો માટે સાચા અર્થમાં જનરક્ષક સાબિત થઈ રહી છે. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.